એ મુંબઈથી ગાડી આવી રે ઓ દરિયા લાલા, મુંબઈથી ગાડી આવી રે. જો આ દરિયો દેખાય ને તમે, હે ને? આ આ દરિયો દેખાણો તમને? હું હું દરિયા કિનારે આવી ગયો. બોલો, તમને બધાને મળતો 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 હાલતો હાલતો દરિયા કિનારે આવી ગયો. અને ગીત કયું હતું પેલું? મુંબઈથી ગાડી આવી રે ઓ દરિયા લાલા, દરિયા લાલા, દરિયા લાલા. ગાડીમાં કોણ કોણ બેઠું? જો આ ગાડીમાં આ બધા છે ને, આ બધા એ ગાડીમાં બેઠા હતા, મુંબઈ વાળી ગાડીમાં. હું છે ને જો ચાલુ અહીંથી કરું છું, બરોબર? કેમ કે હું ગીત ગાતો હતો ને, મુંબઈથી ગાડી આવી રે.
એ ઓ દરિયા લાલા, એક ગાડીમાં કોણ કોણ બેઠું રે ઓ દરિયા લાલા, એક ગાડીમાં હિના બેન બેઠા રે.
તમારું નામ હિનાબેન ને?
હા, બોરીવલી, મુંબઈ.
તમે ક્યાં રહો તો? બોરીવલીમાં. આ તો બોરીવલીમાં એવું હોય, બોરીવલી નામ પાડ્યું એટલે નકરા બોર જ ઉગે એવું?
હા, બોરના ઝાડ બહુ હતા, એના પરથી જ બોરીવલી નામ.
અચ્છા, એવું હતું. જો હું સાચો પડ્યો, Right ને?
You are right, you are right.
જો મેં તમને કીધું તો તમે બધા મારી હારે રહો, મજા આવશે તમને. અને આમ બોરીવલીમાં કેટલા ટાઈમથી તમે રહો?
પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વર્ષથી. તોય ગુજરાતી આવડે તમને?
ગુજરાતી છીએ ભાઈ.
તો પેલા ક્યાં રહેતા તમે?
મલાડ.
નહીં, એટલે ગુજરાતમાં ક્યાં રહેતા?
ગુજરાતમાં નહીં, અમે જન્મથી બોમ્બેમાં જ છે.
જન્મથી બોમ્બે. જો જન્મથી બોમ્બે છે ને તોય મસ્ત ગુજરાતી બોલે છે, એકદમ ચકાચક, અને ગુજરાતી ગીતે આવડે છે એમને. તમે એ રેલગાડીમાં હારે હારે હતા ને?
હા, સાથે જ આવ્યા ને.
સાથે જ આવ્યા તમે?
તો
કેવી મજા આવી રેલગાડીમાં?
અરે બહુ મજા આવી, બહુ મજા આવી.
બહુ મજા આવી. આમ તમે શું કામ શું કરો તમે?
કઈ નહીં,
કાંઈ નહીં,
ખાવું પીવું ને. હા
આવ ખાવું પીવું ને મજા કરો, આપણે જલસા કરવાના. હવે હું હે હું શું આ પેલી પેલી ચૂંટણી આવે ખબર તમને?
હા હા,
તમને શું લાગે ચૂંટણીમાં શું થાય આ વખતે?
મોદી હૈ તો મુમકિન હૈ.
અચ્છા, મોદી હે તો મુમકિન હે.
યસ.
કેમ?
આટલા આટલું જે કામ કર્યું છે મોદીએ એ દેખાય જ છે લોકોને. ગુજરાતનું મને ખાસ ખબર નથી.
મુંબઈમાં કેટલો?
મુંબઈમાં તો છે જ ને, છે, ખાસ છે.
બોરીવલી એ મિની ગુજરાત જ છે.
બોરી મિની ગુજરાત ત્યાં?
બોરીવલી મિની ગુજરાત જ છે.
હા, પેલું અમારે અમદાવાદમાં પેલું સૌરાષ્ટ્ર જેવું મિની ગુજરાત ત્યાં આયા. તમે તમે મુંબઈમાં આમ ફરવા નીકળતા હોય તો બધા પેલા હીરો હિરોઈન બધા દોડવા નીકળતા હશે ને રોડ ઉપર?
રસ્તા પર જ ફરતા હોય,
રસ્તા પર આમ રસ્તા પર બધા મળે ને,
મળે રસ્તા ઉપર? જેના પિક્ચર જોવા જઈએ ને આપણને રસ્તામાં જોવા મળે.
પણ રસ્તા પર ઓળખાય નહીં આપણને, ન ઓળખાય.
નો ઓળખાય? કેમ એવું?
એ શાહરુખ ખાન શાહરુખ ખાન જેવો ના દેખાય, આપણા કરતા.
તો કોના જેવો દેખાય?
કારણ કે મેકઅપ વિનાનો હોય રસ્તા પર.
આ પેલા જેવું દેખાય, પેલું પેલું બ્યુટી પાર્લરમાં જાય, પેલું ફંટીન ઓડી કરી નાખે, ફંટીન ઓડીન કરી નાખે ને એવી વાત કરી એમને.
હા, એક્ઝેક્ટલી.
કાકા, મોજે મોજ ને?
હા, બોલ ભાઈ. મોજ, એકદમ મોજ.
આમ તમે તો આમ વાળ બધા બધું ધોળા થઈ ગયા, તમે તો બહુ બધી ચૂંટણી જોઈ હશે ને?
હા, જોઈ જોઈ જોઈ.
હા, તમે પેલા ચૂંટણી કેવું થતું ને હવે કેવું થાય?
પેલા ચૂંટણી થતી હતી, પણ એ વખતે ચૂંટણીમાં કોંગ્રેસની મોનોપોલી હતી. હા, અને ભાજપ જેવો કોઈ રાષ્ટ્રવાદી પક્ષનો ઉદય થયો નતો.
હા, એટલે માણસની પાસે કોઈ વિકલ્પ નહોતો.
હવે તો બહુ બધા વિકલ્પ છે.
વિકલ્પ છે અને મોદી ગવર્મેન્ટે જે વિકાસના કામો કર્યા છે એનાથી લોકોના જીવન ધોરણમાં ખાસો બદલ આવ્યો છે અને એક પ્રામાણિક સરકાર છે ને ભારત નહીં વિશ્વમાં મોદીનું નામ થયું છે અને નામ થયું છે.
બરોબર. અને આ આ બીજા બધા વોટ માંગવા આવે તો બધા શું કહેતા હોય બધા?
ના, બસ અમારી ગવર્મેન્ટને, અમારી પાર્ટીને વોટ આપજો, એ જ, બીજું કંઈ ના.
બીજું કઈ ના.
નહીં નહીં, પણ એ લોકો નાના જે ઝૂંપડપટ્ટીને બધા એરિયામાં જઈને પછી ત્યાં દારૂની બાટલી ને એ રીતની લાલચ આપતા હોય ને વોટ ખરીદી લેતા હોય છે.
આમ આમ તમને શું લાગે, આમ વિકાસની દ્રષ્ટિએ શું થવું જોઈએ?
વિકાસની દ્રષ્ટિએ અત્યારના જે મોદી સરકારનો પ્લાન છે કે ભાઈ બે હજાર ને સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતની જે વાતો કરે છે, અત્યારના જે મેટ્રોનું ડેવલપમેન્ટ થાય છે, જે રીતના બ્રિજીસ બને છે, જે રીતના પ્રામાણિક ડિજિટલ ક્રાંતિ આવી છે મોદી સરકાર.
નહીં, તમે તમે આમ મુંબઈમાં રહેતા હોય, આમ તો મુંબઈમાં તો મજા જ આવતી હશે ને. મરાઠી આવડે તમને?
મરાઠી આવડે ને, मला येते મરાઠી બરોબર એકદમ.
એટલે એમને એમ તો મને મરાઠી એકદમ બરોબર આવડે એમ ને, એ જ બોલે ને તમે. જો મને માહિતી મને માહિતી મને થોડું થોડું. હા, કાકા કયા કાકા?
કાકા એ મોદી જ છે, કાકા મોદી જ છે.
તમે મોદી સરનેમ તમારી?
મુકેશ મોદી.
તો હું શું કહું, નાના ભાઈ થાય એવું છે, નાના ભાઈની જેમ જ છે,
તરીકે જ છે. એટલે ડુપ્લિકેટ મોદી જ છે આ.
ડુપ્લિકેટ મોદી છે.
હા,
તો હું શું કહું કાકા, આપણને તમારો કોન્ટેક્ટ બોન્ટેક હોય ને તો આપણને ટિકિટ બિકિટ અપાવજો.
એમ ટિકિટ ના મળે, કામ કરવું પડે ત્યાં પ્રજાનું.
તો પણ એમને ટિકિટ આપે તો કામ થાય ને.
એવું ના થાય, પણ કામ કરો તો ટિકિટ મળે.
અચ્છા, એવું કરવું પડશે. બેન બેઠા હતા ક્યાં બેન? હું શું મજામાં ને?
ઓ ફાઇન એકદમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જલસા છે,
જલસા છે. આમ દમણ આવે ફરવા કેવું લાગે?
બહુ સુંદર, શાંતિ લાગે.
બહુ સુંદર, એકદમ શાંતિ. આ પેલું બોમ્બે કરતા પેલું કામ બામ બધું પો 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 અને બધું થતું કરતા શાંતિ ને, બહુ શાંતિ લાગે.
બોમ્બે બહુ જ શાંતિ લાગે, ટ્રાફિકમાંથી એકદમ છુટકારો લાગે.
આમ શું, આમ ઘરમાં કોનું હાલે?
આમનું જ હાલે ને, મારું થોડી હાલે.
મોદી.
મોદી છે તો લાગે એનું જ હાલે ને, તો
અચ્છા, એવું છે, દેશમાં મોદીનું ચાલે એમ ઘરમાં મોદીનું ચાલે.
મોદીનું જ ચાલે ને,
હાલે મને મને
ના, પણ અહીંયા જો આ રીતનું જે ડેવલપમેન્ટ થયું છે ને એ ખરેખર સરસ છે.
એટલે એમ નહીં, મને મને તો એવું હતું કે આમ ઘરમાં તો બધા લેડીસોનું જ ચાલે.
એવું ના હોય.
મારે મારે ઘરમાં ઘરમાં એમનું ચાલે હો. તે થઈ ગયા છે મારા તે હમણાં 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 જ થયા છે, આજો ટાઈમ નથી થયો બરોબર, બે મહિના જ થયા છે, તોય પણ હાલે એમનું જો, એમનું જ ચાલે.
હાલે એમનું જ. એવું કેવું વળે તમે?
તમે જલ્દી સમજી ગયા, જલ્દી સમજી ગયા તમે.
હા, જો હે ને, એ કહે છે ને ખરેખર તમારું શું કેવું, ઘરમાં તો હોમ મિનિસ્ટરનું ચાલે ને, તો તમે કેમ ના પાડો?
હોમ મિનિસ્ટરનું જ ચાલે ને.
બોલવાનું થોડી હોય,
હા, ઈશારામાં કહી દેવાનું, ઈશારાની રમત રમવાની હે ને.
કહેવાનું હોય.
દાદા શું ચાલે?
એકદમ ફર્સ્ટ ક્લાસ ભાઈ, આનંદ આનંદ એકદમ.
ફર્સ્ટ ક્લાસ, આનંદ આનંદ.
શું લાગે છે?
મોદી સાહેબ છે એટલે આપણે કઈ જોવાનું હોય જ નહીં.
એમ નહીં કહેતો હું, આમ આમ શું ચાલે શું અત્યારે?
અત્યારે બહુ સુંદર ચાલે છે. સૂર્ય સૂર્યાસ્ત થવાની તૈયારીમાં છે. મસ્ત એકદમ સરસ વાતાવરણ છે. આટલું સરસ અહીંયા આગળ આપણે માટે બનાવ્યું છે બધું, એનો આનંદ લેવાનો. જા,
આમ તમે પેલા કરતા હતા શું કામ? તમે બહુ બધું કર્યું,
બહુ બધું કામ કર્યું, બહુ કર્યું કામ.
તાજું શું કર્યું?
તાજું ચાલુ છે બધું, એક પછી એક કામ તો ચાલુ જ રાખવાનું. જીવનભર ભગવાને જીવન આપ્યું છે.
નહીં પણ કંઈક તો કહો, કંઈક મને કંઈક કામ આવતું હોય તો ભાઈ હું આવું ને તો.
વિડીયોગ્રાફીનું કામ કરીએ આપણે,
તમે વિડીયોગ્રાફી કામ કરો? કાકા કાકા તો એક કામ કરો, ઓડિયો વિઝ્યુઅલ છે.
ઓડિયો વિઝ્યુઅલનું છે આપણે, પ્રોજેક્ટર્સનું છે.
અચ્છા, તો આપણે આરે આરે આપણે કામ કરશો.
આવશો
જો હું જો આમ હું જો હું જો આવી રીતે આમ તૈયાર થયો હોય બરોબર, તો આપણે ગુજરાતી પિક્ચર બિક્ચર બનાવવાનું થાય, તમે આવશો ને? હે, મુંબઈમાં ગુજરાતી પિક્ચર શૂટ કરો તો તમને તમને તમે કયા રોલમાં આવો છો એમાં?
થાય બધાને, મુંબઈમાં બધાને. હું તો મોદીના જ રોલમાં આવું. આ દાઢી બાડી એટલે તો
આ તો માથાના વાળ,
વાતાવરણ તો લઈ આવશું ને, એ તો મળે છે ને, ટોપી પહેરી લેવાની,
ટોપી પહેરી લેવાની, ઇસકી ટોપી ઇસકે સર.
ટોપી જ પહેરે છે. હા, જે ટોપી પહેરો તે તમે રાષ્ટ્રમાં પહોંચી જાય.
અચ્છા, એવું કરવાનું, બરોબર. જો આખી વાતમાં છે ને બધા બેઠા હતા ને, એમાં હિનાબેન છે ને એ જબરજસ્ત કોમેડી કરાવતા હતા બધાને. આમ પહેલેથી કોમેડીનો શોખ?
હા, અમે કોમેડી.
પહેલેથી ઘરમાં તમે જ કોમેડી કરાવો છો?
ના ના
એ સ્ટેન્ડઅપ કોમેડિયન છે.
અચ્છા, એવું છે, સ્ટેન્ડઅપ કોમેડી.
ના ના, લાઈફમાં શીખી ગયા એમ, જીવતા જીવતા શીખી ગયા.
તો આમ કેવી મજા આવે કોમેડી કરવાની?
સિરિયસ બનીને જીવવા કરતા કોમેડી કરીને જીવો તો જલ્દી લાઈફ પાસ થઈ જાય.
ખરેખર ખરેખર
સાચી વાત છે ને?
સાચી વાત, ફાઇનલ. બીજું કોઈ કેવું છે?
ના, બસ મજા છે.
મજા છે? કોઈ ગુજરાતી ગીત બીત આવડે તમને?
હા, ગરબા બરબા બધું આવડે પણ
ગરબા આવડે? એકાદો ગરબો આમ સારો મજા આવે એવો ગરબો
તમે કેવું કર્યું?
તમે ગાઓ ને. મન તો મન તો શું, તમે જે ગાઓ, આપણે તો ગરબા રમી લઈએ. આપણે તો મન તો ગરબા રમતા બહુ આવડે.
રાધાને શ્યામ મળી જશે ઓ ના, રાધાને શ્યામ મળી જશે,
મને છે ને પેલું ગીત આવડે, કહો પૂનમના
ચાંદને આજ મણી રાત. ઓલું આવડે, ચાંદને કહો આજે હાથ મેં નહીં,
નહીં.
દે કયું ગાવું છે બોલો?
ઓ આજે હાથ મેં નહીં.
ખૂટે ભલે વાતો પણ વાતો આ ખૂટે નહીં, વાતો એવી તારી મારી ચાલતી રહે, આ રાતો બાંધતી રહે સદા, મીઠી મીઠી યાદો તારી.
આ તો ગીત થઈ ગયું ગુજરાતી, બરાબર? હું શું કહું, એમને એ ગાતા હતા ને તો તમે આર આર ગાતા હતા. તમે તમને ગરબા આવડે?
ગરબા આવડે ને બંને, ગાતા કરતા રમતા વધારે આવ.
રમતા આવડે કે ગાતા આવડે? નહીં, તમે પેલા બોલ્યા બંને આવડે એમ. પક્ષ પલટું, જો આ પક્ષ પલટું થઈ ગયો ના, તો એકાદો એકાદો ગાવો હોય તો તો કાકા કાકા યાદ કરો, કાકા કયું યાદ કરો?
મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, દિગમાં દિગમગ થાય રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે.
જગમાં ઝગમગ થાય એ આવ્યા અંબે માં.
એ આવ્યા અંબે માં. જો કેવી મજા આવી ને. પણ મેં છે ને પેલું ગીત ચાલુ કર્યું હતું ને, કેવું ચાલુ કર્યું હતું, મુંબઈ થી આવી ગાડી રે. એ ગીત છે ને આજ સાચું પડ્યું. આ બધા આ બધા મુંબઈના મને મળી ગયા ને. અને ગાડીમાં કોણ કોણ બેઠું ખબર છે? ગાડીમાં મોદી સાહેબ બેઠા હતા. આજ તો મુંબઈ થી ગાડી આવી હતી એ દરિયા લલા, મુંબઈ થી ગાડી આવી હતી, એમાં મોદી સાહેબ બેઠા હતા.